મિત્રો, અત્યારે સોશિયલ મીડિયા પર આ જે છોકરી છે, અત્યારે એમના જે વિડીયો છે ખૂબ વાયરલ થઈ રહ્યા છે અને ઇન્સ્ટાગ્રામ પેજ પર લાખો પર વ્યૂઝ જઈ રહ્યા છે. મિત્રો, તમને ખબર છે અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે કે તમે સારું કામ કરો કે ખોટું કામ કરો, એ ગમે એવું કામ કરો પણ વાયરલ એટલે વાયરલ થઈ જ જાય છે. એવું જ કંઈક આવું બન્યું છે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો અત્યારે જે આ ટ્રેન્ડિંગ ચાલી રહ્યું છે, આજે ઇન્સ્ટાગ્રામ પેજ પર ખૂબ વાયરલ થઈ રહ્યું છે. ઘણા બધા વિરોધ કરી રહ્યા છે, આ છોકરી કોણ છે, આ સમાજ માટે યોગ્ય નથી, આવું બધું લોકો comment કરી રહ્યા છે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો અત્યારે જો સોશિયલ મીડિયાનો જમાનો છે અને અત્યારે જે લગ્નોની સિઝન ચાલી રહી છે ત્યારે આદિવાસી સમાજની અંદર બેન્ડ પાર્ટી મંગાવવામાં આવે છે. પરંતુ મિત્રો, કંઈક ને કંઈક ઘટના એવી બની જાય છે કે જે ડાન્સરો છે, ડાન્સરો ના કરવાનું કરી બેસે છે, પછી બધાનું સાંભળવાનું થાય છે. જ્યાં મિત્રો, એવું જ કંઈક બન્યું છે. આ જે દીકરી છે, આ જે છોકરી છે, એવું કંઈક ડાન્સ કરી રહી છે, બધા લોકો વિરોધ કરી રહ્યા છે. આ કોણ છે, ક્યાંથી છે, એમની તપાસ કરવું જોઈએ, આવું બધું કરી રહ્યા છે. આ ઘટના વિશે તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો. પરંતુ ફક્ત વાત કરવામાં આવે તો આ જે છોકરી છે 3થી 4 દિવસથી ખૂબ જ એટલે ખૂબ જ વાયરલ થઈ રહી છે. વાયરલ વિડીયોની અંદર એવું કંઈક ડાન્સ કરી રહી છે. ડાન્સની અંદર તમે વિડીયો જોઈ રહી તો મારે વધારે કહેવાની જરૂર નથી કે વિડીયો જોઈને તમે સમજી ગયા હશે કે ડાન્સ કેવો હતો. અત્યારે જે વાત કરવામાં આવે તો ઘણા લોકો જે comment કરી રહ્યા છે, ખરાબ ખરાબ પણ comment કરી રહ્યા છે. પણ મિત્રો, એવું નથી, ખરેખર આવું comment ના કરવું જોઈએ. કેમ કે આજે અત્યારે જે સોશિયલ મીડિયાનો જમાનો છે, સોશિયલ મીડિયાની જમાનાની અંદર ગમે તે વાયરલ થઈ જાય છે. આ બેને કંઈક ડાન્સ કર્યો હતો અને એમને ખબર નથી, કોઈ ભાઈએ વિડીયો ઉતારીને વાયરલ કરી દેવામાં આવ્યો છે. અત્યારે જે ખૂબ એટલે ખૂબ જ વાયરલ થઈ રહ્યો. આ ઘટના વિશે તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો. હું તમારો દોસ્ત શૈલેષ બિલ. આજની વિડીયોની અંદર બસ આટલું જ હતું. આપણે મળીશું તરત જ એક નવા વિડીયોની અંદર. જય હિન્દ, જય ભારત.